નમસ્કાર ખેડૂત મિત્રો, SITARAM FARMING YouTube channel દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 31/8/2025. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના ઠાડચ ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે ઘુઘાભાઈ બારૈયા. ખેડૂત મિત્રો, નજરે દેખાઈ જશે કપાસનો પાક છે અને આ કપાસના પાકની અંદર જે આપણી પ્રોડક્ટ આવે શ્રીકાર, એનો જે છે ઉપયોગ કરેલો છે અને જબરજસ્ત પરિણામ મેળવેલું છે. તો સૌપ્રથમ ભાઈનો આપણે પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક તમારું પૂરું નામ જણાવો.
મારું નામ ઘુઘાભાઈ બારિયા, ઘુઘાભાઈ ઓધાભાઈ બારિયા, ગામ ઠાડચ, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર.
તાલુકો જિલ્લો ભાવનગર. એક એમનો મોબાઈલ નંબર એમને આવડતો નથી એટલે એમના દીકરા છે કે એમનો મોબાઈલ નંબર આપી દો.
9328979500.
બરાબર છે, આ એમનો જે છે મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને શ્રીકાર દવા વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. ઘુઘાભાઈ, આપણે આ કઈ વેરાયટી છે? આપણે
આપણે 5G કપાસ છે.
5G છે, બરાબર છે. અંદાજિત આ કેટલા દિવસની થવા આવી છે આપણે?
આ 60 દિવસનો તો થયો.
બરાબર. ખેડૂત મિત્રો, 60થી 65 દિવસની જે છે આ વેરાયટી છે. તમે જે છે આની અંદર પાયાના ખાતરમાં શું નાખેલું છે આપણે?
20-20-0-13.
બરાબર છે. ખેડૂત મિત્રો, 20-20-0-13 જે છે પાયાના ખાતર તરીકે ઉપયોગ કરેલો છે. તમે જે છે આની અંદર આપણે કઈ દવાનો ઉપયોગ કરેલો છે આપણે?
શિકાર દવા ને એસી પર મોનો
બરાબર છે, મોનો એસીપેટ અને શ્રીકાર.
શિકાર.
બરાબર છે. ખેડૂત મિત્રો, શ્રીકાર, મોનો અને એસીપેટ જે છે આ દવાનો ઉપયોગ કરેલો છે. હવે તમે જે છે આ શ્રીકાર કેટલા એમએલ નાખીને સ્પ્રે કર્યો આમાં?
આ 40.
બરાબર છે. તમે જે છે આપણે શ્રીકાર દવા ક્યાંથી લાવેલા છો આપણે?
જય દ્વારકાધીશ.
બરાબર છે. ખેડૂત મિત્રો, ઠાડે જે છે જય દ્વારકાધીશ એગ્રો છે ત્યાંથી લાવેલા છે. તો હવે તમને આપણે શ્રીકાર દવાનો જે છંટકાવ કર્યો પછી આપણે રિઝલ્ટ કેવું મળ્યું છે આપણે?
રિઝલ્ટ બહુ સારું સારું છે.
બરાબર છે. ખાસ કરીને વૃદ્ધિ, વિકાસ, ફાલ સારું છે ને એમાં?
ફૂલ હા, સારું, ઠેઠ સુધી એવો ને એવો ફાલ.
બરાબર છે. ખેડૂત મિત્રો, આપ કેમેરામાં પણ જોઈ શકો છો કે વૃદ્ધિ વિકાસ તો અહીંયા શરૂ જ છે, પણ પ્લસમાં જે છે ફ્લાવરિંગ પણ એટલું લાગ્યું છે. બીજું આની અંદર આપણે ક્યાંય પીળું ચાપકું થઈને ખરી જતું એવું કંઈ બતાવી છે આમાં?
નહીં, ક્યાંય નહીં, ક્યાંય પીળું સાપુ જોવા ન મળે, એવો ઉઘાડ નહીં, ક્યાંય નહીં.
ક્યાંય નથી ને આની અંદર? બરાબર છે. અને કુણેપમાં કેવો કપાસ છે આપણે?
કોણેમાં હોળે હોળ ફૂલ.
બરાબર છે. હવે તમારે આપણે આજુબાજુના ખેડૂત મિત્રો કરતાં આપણો કપાસ કેવો લાગે છે આપણે?
હારો હવાયો કપા.
હવાઈ છે ને?
હા,
ખેડૂત મિત્રો, આપ કેમેરામાં પણ જોઈ શકો છો કે શ્રીકાર દવાનું જે છે જબરજસ્ત છે રિઝલ્ટ મેળવેલું છે. હવે આપણે ઉમેશભાઈને વિનંતી કરીશ કે બતાવે. જો ખેડૂત મિત્રો, આ જે છે શ્રીકાર દવાનું છે જબરજસ્ત રિઝલ્ટ મળેલું છે. કેટલા દિવસ પહેલાં સ્પ્રે કરેલો છે આપણે?
આ લગભગ 10-12 દી પહેલાં, 10-12 દી પહેલાં.
બરાબર છે. ખેડૂત મિત્રો, 10-12 દિવસ પહેલાં જે છે એ આની અંદર જે છે છંટકાવ આવી ગયો છે. આગળ પણ જોઈ શકો, એક છોડમાં નથી, દરેક છોડમાં જે છે આવું જબરજસ્ત નરવું જે છે ફ્લાવરિંગ લાગ્યું છે અને કોઈ જગ્યાએ પીળું ચાપકું પડ્યું હોય, ખરતું એવું કંઈ દેખાતું નથી. આપ કેમેરામાં પણ જોઈ શકો ખેડૂત મિત્રો. અત્યારે હાલમાં ખેડૂત મિત્રો શ્રીકાર દવાની છે ખૂબ ડિમાન્ડ નીકળેલી છે માર્કેટમાં, કારણ કે દરેક જગ્યાએ જે જે કંઈ ખેડૂત મિત્રો વાપરી રહ્યા છે દરેક જગ્યાએ જે છે એક નંબર જે છે રિઝલ્ટ મળી રહ્યા છે. ખેડૂત મિત્રો, ઓરિજિનલ જે આપણે આવે છે એ એલ્વેના બાયોટેક એટલે કે માર્કેટ બાય સીતારામ ઓર્ગેનિકનું આવે છે. એનો સિમ્બોલ જોઈને જ ખરીદવાનો આગ્રહ રાખજો, કારણ કે આજે એની ખૂબ ખૂબ એટલે ખૂબ ડિમાન્ડ નીકળેલી છે.
બીજો ખાસ કે આપણી સાથે જે છે દ્વારકાધીશ એગ્રો જે છે એમના ઓનર સાથે છે, એક આપનો પરિચય આપો.
મારું નામ છે લાલજીભાઈ અને મારા એગ્રોનું નામ છે જય દ્વારકાધીશ એગ્રો સેન્ટર, ઠાડશ, તળાજા પાલીતાણા હાઈવે.
બરાબર છે,
આ પ્રગતિશીલ ખેડૂત આપણી પાસે દસેક દિવસ પહેલાં આવ્યા હતા. એના કપાસમાં ગ્રોથ અને સાપકું બેસવાનો પ્રશ્ન હતો, એટલે આપણે આ શ્રીકાર દવાની ભાઈને ભલામણ કરી હતી અને પપ્પે 40 ml નાખીને છંટકાવ કરાવ્યો હતો.
બરાબર છે, હા
આ 10 દિવસ પછી તમે રિઝલ્ટ જોઈ શકો છો. પડખેના કપાસમાં કેટલો ડિફરન્સ છે ફૂલ સાપકામાં અને આપણે જેમાં ટ્રીટમેન્ટ કરાવેલી છે એમાં કેટલો ફેરફાર છે, એ રિઝલ્ટ તમને નજર સામે જોવા મળે છે.
બરાબર છે. ગ્રીનરી કેવી આવી છે કુણે પાપે?
ગ્રીનરી પુષ્કળ, કુણપ પુષ્કળ અને ફૂલ સાપકાની તો પ્રશ્ન જ નહીં. ડાળીએ ડાળીએ તમે જોવા મળે છે તમને લાગ ગઠ એમ, અને ખરાવો કોઈ પણ જાતનો દેખાતો નથી.
બરાબર છે, બસ બરાબર. જો આ ખેડૂત મિત્રો પ્લસ પોઈન્ટ છે આપણી દવાનો કે જે ખરવાનું પ્રમાણ છે એ બિલકુલ ઓછું છે. આપણે આપ કેમેરામાં પણ જોઈ શકો કે કોઈ જગ્યાએ જે છે ચાપકું ખરેલું એવું દેખાતું નથી આપણે. તો અમારા અન્ય ખેડૂત મિત્રો માટે ઘુઘાભાઈ તમારી શું ભલામણ છે, કેવી દવા આવે છે આપણે?
દવા બહુ સારામાં સારી આવે ને આ દવા વપરાય.
બરાબર, 100% ખેડૂત મિત્રો દવા જ એવી આવે છે, કેમ કે દરેક જગ્યાએ છે દરેક પાકમાં સારામાં સારા રિઝલ્ટ મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો બીજું ખાસ કે જે અત્યારે માર્કેટમાં ખૂબ ડિમાન્ડ છે, એટલે મેં અગાઉ કીધું એમ એલ્વિના બાયોટેકનું આવે છે આપણે માર્કેટ બાય સીતારામ ઓર્ગેનિકનો. બીજું ખાસ ખેડૂત મિત્રો શ્રીકાર દવાની અંદર છે છોડને જે 17 પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત છે એ બધા જ પોષક તત્વો જે છે એ શ્રીકાર દવાની અંદર આવી જાય એવો જબરજસ્ત આખી એક આ પ્રોડક્ટ છે. તો નીચે અમારો ખેડૂત મિત્રો હેલ્પલાઇન નંબર આપેલો છે, જે કોઈ ખેડૂત મિત્રોને શ્રીકાર દવા મંગાવી અથવા તો માહિતી મંગાવી તો એ નંબર ઉપર ચોક્કસ સંપર્ક કરજો. તો ખેડૂત મિત્રો આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી SITARAM FARMING ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું જે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે.